જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિડીયો લાઈવ ડેમો છે, જેની અંદર લીખુરા ઈ ગેજેટની અંદર લીખુરા કઈ રીતે નામ અટકમાં સુધારો કરાવ્યો હોય તે ઓનલાઈન કઈ રીતે જોઈ શકાય તેની માહિતી આજે લાઈવ વિડીયો દ્વારા જોઈશું, જે આપણો આજનો લાઈવ ડેમો લેક્ચર હશે. તો મિત્રો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને આ વિડીયો શેર કરો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. તો મિત્રો, ચાલો વધુ સમય ન લેતા આજનો આ મહત્ત્વનો વિડીયો ઓનલાઈન વિડીયો ચાલુ કરીએ, જેની અંદર લીખુરા અમે તમને બતાવીશું કે ઈ ગેજેટ કેવી રીતે સર્ચ કરીને જોઈ શકાય. તો મિત્રો, પ્રથમ આપણે ગૂગલની અંદર લીખુરા જઈ ઈ ગેજેટ ગુજરાતી લખવાનું છે. તો મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે કે ઈ ગેજેટ ગુજરાતી લખેલું છે. તો તેના ઉપર ટચ કરવાથી મિત્રો, આ ઈ ગેજેટની વેબસાઇટ ખુલી ગઈ છે. હવે મિત્રો, અહીંયા ઓપ્શન આપેલા છે search gazette, recent gazette, from and download, change of name, surname અને લોગિન, કોન્ટેક વગેરે વગેરે. તો મિત્રો, અહીંયા આપણે પ્રથમ જે ગેજેટ શોધો લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા મેં ગેજેટ શોધો ઉપર ક્લિક આપ્યું છે, તો આ મિત્રો તેની વેબસાઇટ ખુલી ગઈ છે. હવે મિત્રો, અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો દેખાતા હશે. સર્ચ ગેજેટ એટલે કે ગેજેટ શોધો. હવે મિત્રો, અહીંયા પ્રથમ ઓપ્શન છે પ્રેસનું નામ લખવાનું છે, એટલે કે તમે ક્યાં તમારા ડોક્યુમેન્ટ મોકલ્યા છે. તો મિત્રો, તેના ઉપર ક્લિક કરવાથી આપણને ઓપ્શન મળશે, ત્રણ ઓપ્શન મળે છે મિત્રો: Government Central Press Gandhinagar, Government Press and Stationery Rajkot, Government Press Stationery Vadodara. તો મિત્રો, અહીંયા આપણે હાલ રાજકોટ ઉપર સિલેક્ટ કરશું. તો મિત્રો, અહીંયા મેં રાજકોટ ઉપર સિલેક્ટ કર્યું. ત્યાર પછીનો ઓપ્શન છે ગેજેટનો પ્રકાર. તો મિત્રો, અહીંયા મેં ગેજેટના પ્રકાર ઉપર એટલે કે ઓર્ડિનરી અને એક્સ્ટ્રા ઓર્ડિનરી, તો મેં મિત્રો ઓર્ડિનરી ઉપર સિલેક્ટ કર્યું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગેજેટનો ભાગ એટલે કે તેનો પાર્ટ. તો મિત્રો, અહીંયા મેં પાર્ટ 2 ઉપર સિલેક્ટ કરશું. પાર્ટ 1, પાર્ટ 2 અને પાર્ટ LB પણ આપેલો છે, પણ અહીંયા પાર્ટ 2 ઉપર સિલેક્ટ કરશું. હવે મિત્રો, પાર્ટ 2 ઉપર સિલેક્ટ કર્યા પછી સાધારણ ઇસ્યુ નંબર આવે છે અને આ સાધારણ ઇસ્યુ નંબર તમે જ્યારે કોઈપણ ડોક્યુમેન્ટ તમે રજિસ્ટર રેડી કરો ત્યારે તેના ઉપર આ નંબર આપેલો હોય છે, એ અહીંયા લખવાનો હોય છે. પણ તમારી પાસે ન હોય તો તમે આ નંબર નહીં લખો તો પણ તમારી પીડીએફ ડાઉનલોડ થશે, થશે ને થશે. તો મિત્રો, ત્યાંથી આપણે આ સાધારણ ઇસ્યુ નંબર લખતા નથી અને આપણે આગળ વધીએ છીએ, વર્ષ ઉપર આવીએ છીએ મિત્રો. તો વર્ષમાં ઓપ્શનમાં સિલેક્ટ કરશું એટલે વર્ષો ચાલુ થશે. એને આપણે આપણા તાજેતરનું વર્ષ લખીશું, એટલે કે 2024 મિત્રો. અહીંયા મેં 2024 સિલેક્ટ કર્યું છે. ત્યાર પછી આવે છે મિત્રો તારીખ. તો તારીખની અંદર લીખુરા આપણે સિલેક્ટ કર્યું એટલે અહીંયા ઓપ્શન આવ્યો ઓગસ્ટ મહિનો, એટલે કે ચાલુ મહિનો. તો મિત્રો, આ ચાલુ મહિના સિવાય અગાઉનું પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, અગાઉનું જોવા માટે અહીંયા ક્લિક કરો એટલે તમને January, February, March, April, May, June, July, August, September, એટલે કે મિત્રો અત્યારે હાલ ઓગસ્ટ ચાલે છે એટલે ઓગસ્ટ સુધીના તમને જોવા મળી શકશે. પણ અહીંયા બારે મહિનાનો ઓપ્શન આપેલો છે, એટલે જે આવનારા છે તે નહીં બતાવે, પણ જે પછીના છે તે તમને ચોક્કસથી બતાવશે. એટલે કે January, February, March, April, May, June અને જુલાઈ અને ઓગસ્ટના તાજેતરના હશે ત્યાં સુધીના તમારા તમામ ગેજેટ કરાવેલું હશે તે પીડીએફો ડાઉનલોડ થશે. તો મિત્રો, અહીંયા આપણે એપ્રિલ ઉપર ક્લિક કરીશું. હવે એપ્રિલ મહિનો આવ્યો એટલે મિત્રો અહીંયા એપ્રિલની આપણે તારીખ પણ સિલેક્ટ કરવી પડશે. તો મિત્રો, અહીંયા આપણે એક તારીખ સિલેક્ટ કરી. હવે ઓપ્શન નંબર 2 છે જે નીચે આપેલો છે, એની અંદર લીખોરા આપણે અહીંયા 8 ઉપર સિલેક્ટ કરશું એટલે 1/4/2024થી 8/8/2024 સુધીના તમામ પીડીએફો મિત્રો ડાઉનલોડ થઈ જશે. હવે મિત્રો, નીચે આપણે વિભાગીય કચેરી આપી છે, ત્યાં પણ આપણે કંઈ પણ નહીં લખીએ તો પણ મિત્રો ચાલશે, અસાધારણ નંબર નહીં લખીએ તો પણ ચાલશે મિત્રો. એનાથી આપણે આગળ વધીશું તો મિત્રો અહીંયા આવશે સર્ચ, એટલે કે શોધોનો ઓપ્શન છે, એના ઉપર આપણે સિલેક્ટ કરશું. તો મિત્રો, આગળ સર્ચ શોધો ઉપર સિલેક્ટ કરવાથી તમામ પીડીએફો ડાઉનલોડ થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર બતાવતું હશે કે આ તમામે તમામ પીડીએફો આવી ગઈ છે. હવે મિત્રો, તમે આ તમામ પીડીએફો ડાઉનલોડ કરી શકો છો અને તમે તમારું નામ અટકમાં સુધારો કર્યો હોય તે તમે ચેક કરી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે કોઈ પણ એક પીડીએફ ડાઉનલોડ કરશું, એટલે કે અહીંયા આપણે આ 1/8/2024 બીજા નંબરની પીડીએફ ડાઉનલોડ કરશું.
હવે મિત્રો, આ ડાઉનલોડ માટે આ ડાઉનલોડના ઓપ્શન ઉપર ક્લિક કરવાથી આ પીડીએફ ડાઉનલોડ થઈ છે. તો મિત્રો, અહીંયા તમારી સ્ક્રીન ઉપર દેખાતું હશે કે આ જે જે લોકોએ નામ અટકમાં સુધારો કરવા માટે આપ્યા હતા તે લોકોના નામ અટકમાં સુધારો થઈ અને આવી ગયા છે, જે તમારી સ્ક્રીન ઉપર દેખાતા હશે. તો મિત્રો, આ તમામ નામો એવા છે કે જે લોકોએ નામ અટક અંગેના સ્પેલિંગ અંગેના કોઈ ખોટા સ્પેલિંગ હોય અથવા તો કોઈ ખોટું નામ હોય અથવા તો બે નામ ચાલતા હોય અને એક નામ રાખવા માગતા હોય, એ તમામનો સુધારો અહીંયા બતાવે છે. તો મિત્રો, આ રીતે તમે જાતે ઘરે પણ તમે બેસી તમારા મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપમાં તમે સર્ચ કરી અને આ માહિતી તમે જાતે પણ જોઈ શકો છો. મિત્રો, અહીંયા તમને નામો બતાવતા હશે. તમામ નામો જે જે લોકોએ ગેજેટ કરવા માટે આપેલું હતું તે લોકોના નામ છે અહીંયા મિત્રો, આ તમારી સ્ક્રીન ઉપર દેખાતા હશે. આવી રીતે તમે તમામ પીડીએફો ડાઉનલોડ કરી અને તમે ઈ ગેજેટ અંગેની તમારું નામ સુધારવા આપ્યું હોય તો તેની માહિતી મેળવી શકો છો. જો મિત્રો, અહીંયા આપેલી માહિતી તમને ખરેખર સારી લાગતી હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી જય હિન્દ મિત્રો, રજા આપશો.